પોતે ધારાસભ્ય તરીકે પોતાના વિસ્તારમાં તો કામગીરી કરતા હોય છે, પણ સમાજ સેવક તરીકે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર પોતાની જે સુવાસ પાથરી છે અને સમાજને જોડવા માટે, સમાજની સેવા માટે પોતે કાયમી તત્પર હોય છે. ને અનુસંધાને સરદાર સાહેબના મૂલ્યો આધારિત 150મી જન્મજયંતિ નિમિત્તે જે પદયાત્રાનું આયોજન કર્યું, આ યાત્રાની અંદર હજારો લોકો જોડાણા હોય છે, પોતાનો કિંમતી સમય પણ આપ્યો હોય છે અને સરદાર સાહેબના મૂલ્યો પોતાના જીવનની અંદર ઉતારવા માટે બધાએ તત્પરતા દાખવી છે. મિત્રો, સરદાર સાહેબ કોઈ જ્ઞાતિ જાતિમાં નહીં, પણ સમગ્ર ભારતના એક લોખંડી પુરુષ, એક લોખંડી નેતા, એના મૂલ્યો જો આપણા જીવનમાં ઉતરે તો આપણું જીવન ધન ઘડી ધન ભાગ્ય બની જાય. મા ખોડલના શરણોમાં જ્યારે આપણે જઈએ ત્યારે સરદાર સાહેબની એક વાત આપણા જીવનની અંદર ઉતારવા જેવી છે. માંડવિયા સાહેબ, સરદાર સાહેબ વચ્ચે તો આપણે ઘણા પુસ્તકો, સરદાર સાહેબના ઘણા મૂલ્યો એ આપણે તમે તમારા જીવનની અંદર ઉતારી અને અલગ અલગ યાત્રાના તમે આયોજનો પણ કરેલા છે. સરદાર સાહેબ જ્યારે આઝાદીની લડત લડતા હતા ને આઝાદીની લડત વખતે એમને વારંવાર જેલમાં જવાનું થતું હતું. એ સમયે સરદાર સાહેબને સાહેબ એક બીડીનું વ્યસન હતું અને સરદાર સાહેબ જ્યારે જેલમાં જાય ત્યારે જેલરો એમને ઓળખતા. એક સમયે સરદાર સાહેબને જેલમાં જવાનું થયું, સામેથી જેલર આવે છે અને સરદાર સાહેબ જ્યારે કોટડીમાં બેઠા હોય ત્યારે એ જેલરને ખબર હતી કે સરદાર સાહેબને બીડીનું વ્યસન છે. જેલર આવે એટલે સરદાર સાહેબ આમ હાથ લાંબો કરે છે અને જેલર એમને બીડી અંબાવે છે. ત્યારે સરદાર સાહેબના મનમાં વિચાર આવે છે કે આ બીડીનું વ્યસન માટે મારે કોઈ પાસે હાથ લાંબો કરવો પડે એ મને શોભે નહીં. અને સરદાર સાહેબે મનમાં નિર્ધાર કર્યો તો મારા જીવનની અંદર એક વ્યસન જો હું છોડી ના શકતો હોય તો આ દેશને કઈ રીતે હું આઝાદ કરી શકીશ? અને સરદાર સાહેબે ત્યારે નક્કી કર્યું કે વ્યસન માટે મારા કોઈ પાસે હાથ લાંબો કરવો પડે એ મને પરવડે નહીં. સાહેબ, ત્યારે સરદાર સાહેબે પોતે વ્યસનનો ત્યાગ કરે છે અને આઝાદીની લડતમાં જે રીતે સાહેબ લડત લડે છે એમના કારણે ભારત દેશની આઝાદ આજે આપણે સૌ અત્યારે એમના કારણે આઝાદીના મૂલ્યો એ આપણે આપણા જીવનની અંદર સૌ માણી રહ્યા છીએ. મિત્રો, વ્યસનના કારણે અત્યારના યુવાનો ઘણીવાર પોતાની જિંદગી ખફા કરતા હોય છે. તો સરદાર સાહેબના મૂલ્યો આધારિત આપણા જીવનની અંદર એમના મૂલ્યો ઉતારવા જોઈએ. આપણા જીવનની અંદર કોઈ વ્યસન ના રહે એની પણ આપણે કાળજી રાખવી જોઈએ. હું વિશેષ સમય લેતો નથી, પણ ખાસ કરીને રમેશભાઈ ટીલાળા સાહેબને મારે અભિનંદન આપવા પડે કે જેમણે 3 દિવસ માટે 70 કિલોમીટર કરતાં વધારે પદયાત્રાનું આયોજન કરી પોતાનો સમય અને સરદાર સાહેબ માટે જે સુંદર યાત્રાનું આયોજન કર્યું, એમાં જે પણ મિત્રો જોડાણા છે એ તમામ મિત્રોને પણ અભિનંદન આપું છું અને ખાસ કરીને રમેશભાઈ ટીલાળાની ટીમને પણ અભિનંદન આપું. એક મહિનાથી આ જે રીતે પોતે પ્લાનિંગ કરી રહ્યા હતા દરેક સમાજના લોકોને જોડવા માટે અને દરેક સમાજના લોકો જે રીતે યાત્રાનું સ્વાગત કરી રહ્યા હતા એ બદલ સમગ્ર ટીમને હું મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.